અને માલિક અમે પોતે જ છે ગાડી અને અમારે ગંદકી બહુ જ થાય છે. ગંદકી હદ વગરની ગંદકી થઈ ગઈ છે અને અમારે ગયા હવે મેં પોતે જ હવે 15 દિવસ દવાખાને રહીને આવી છે. એટલી મને હા, ટાઈફોઈડ થઈ ગયો હતો.
શું થયું હતું આપણે દવાખાનામાં? શું બીમારી થઈ હતી? શાના કારણે ટાઈફોઈડ થઈ ગયો?
આ બધી ગંદકી ને મચ્છર ને એવું બધું કરડ્યું હતું એના દખે.
તો કોર્પોરેશન અહીંયા આવતી નથી સાફ સફાઈ કરવા?
અહીં કશું કોઈ આવતું નહીં, જોવા બી નહીં આવતું.
વેરો ભરો છો તમે?
બધા વેરા ભરાય છે, લાઇટ બિલ ભરીએ છે, ઘર વેરા ભરીએ છે, બધું જે કે તે બધું અમે આપીએ છીએ.
અત્યારે હવે તમારે હું કોર્પોરેશનમાં શું કહેવા માંગો છો અધિકારીને?
અમે એવું કહેવા માંગીએ છીએ, બસ અમે વેરા ભરે, હમણાં સાફ સફાઈ જોવે.
અને નહીં કરાય કોર્પોરેશન તો શું કરશો?
તો પછી અમે તો ઓફિસમાં આવીને હલ્લા કરીશું.
શું નામ આપણું?
ઉષાબેન માલી.
વુડામાં શું પ્રોબ્લેમ છે અને અહીંના રહીશોને અત્યારે હાલમાં જે ગંદકી વિશે જણાવવા માગો છો એ બાબતથી કોર્પોરેશન વીએમસીને શું મેસેજ આપવા માગો છો?
જો એક સંતોષીનગરના પ્રમુખ તરીકે હું કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરું છું. આજે પણ સ્થળ ઉપર મેં સાફ સફાઈ માટે જે તે જવાબદાર અધિકારીને બોલાવ્યા હતા. મેં એમને રૂબરૂમાં બતાવ્યું કે ભાઈ, સંતોષીનગરની આ હાલત છે અને તમે જેમ બને એમ તાત્કાલિક સાફ કરાવો. અહીંયા બે જણને ડેન્ગ્યુ બી થઈ ગયો છે અને ડ્રેનેજ માટે બી કમ્પ્લેન આપવામાં આવે છે. આજની તારીખે મારી પાસે બે ડ્રેનેજની કમ્પ્લેન પડી છે, જેને અઠવાડિયું થવા આવ્યું પણ હજુ સુધી કોઈ ડ્રેનેજનું કામ કરવા માટે કોઈ આવ્યું નથી. તો મારું તો કોર્પોરેશનના અધિકારીઓને એ જ કહેવાનું કે ભાઈ, અમે શાંતિથી અને પ્રેમથી વાત કરીએ છીએ, મહેરબાની કરીને અમારે પછી આખું ટ્રેક્ટરો ભરી અને કોર્પોરેશન જે તે અધિકારીના મળવા માટે ના આવવું પડે ને આ બધું કરવું ના પડે. તો મારી ફક્ત એમને નમ્ર વિનંતી છે કે તમે સ્થળ ઉપર આવી અને તપાસ કરો, જે તે જવાબદાર અધિકારી હોય, નહીં તો પછી અમારે ના છૂટકે ટ્રેક્ટરો ભરીને ત્યાં આવવું પડશે. કેમ કે હું પણ પોતે કંટાળી ગયો છું. કેટલી કમ્પ્લેન, કેટલી કમ્પ્લેન, વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન પર લેતું નથી. ગંદકી એટલી બધી ફેલાઈ રહી છે અને મારું તો એવું કહેવું છે કે તમને જો એવું લાગે ને જે કોઈ ગંદકી કરતી હોય ને એને દંડ ફટકારો.
તમે આવો, સ્થળ પર રૂબરૂ મુલાકાત લો અને દંડ ફટકાવો તો એમને ખબર પડે કે ગંદકી કરવાનું પરિણામ શું આવે. એટલે મારું તો કહેવું એવું છે કે તમે પોતે સ્થળ ઉપર આવો, તપાસ કરો અને જે તે બ્લોકની અંદર જે તે ગંદકી ફેલાતે એમના બી દંડ ફટકાવો. આજે તમે આવીને જુઓ કે આજે ડ્રેનેજમાં એક એક ડ્રેનેજ ઓવરફ્લો થાય છે, કમ્પ્લેન કરવાથી કોઈ આવતું નથી. તો મારી તો ફક્ત એટલી નમ્ર વિનંતી છે કે પ્લીઝ હવે બસ, હવે ટ્રેક્ટરો ભરીને આવવાનો સમય થઈ ગયો છે. આ બધું કરવું ના પડે તો તમે સ્થળ પર આવો, આ ક્યાં ક્યારે રોગચાળો ફેલાશે અને તપાસ કરીને જે તે નિકાલ કરો.
શું નામ આપણું?
મારું નામ મુકેશ જે ગોહિલ, સંતોષીનગર પ્રમુખ.